એક જ છે, બરાબર? વિસ્તાર થોડો અલગ અલગ છે, બરાબર? એટલે ભારતમાં જે મુસ્લિમોનું આક્રમણ થયું એ ત્રણ ભાગમાં થયું છે, અલગ અલગ, બરાબર? પહેલો કહીએ તો આરબ આક્રમણ છે પહેલું, બીજું આવ્યું તુર્ક આક્રમણ અને ત્રીજા આયા મુઘલો, બરાબર? એટલે આરબ આક્રમણ છે, બીજું તુર્ક અને ત્રીજા છે મુઘલો. ત્રણેય જે ખરા એ કોણ છે? મુસ્લિમો જ છે પ્રોપર, બરાબર? પણ એમનો જે વિસ્તાર ખરો, રાજધાની એ કેવી છે? અલગ અલગ. સેમ વસ્તુ સમજીએ, આપણો જે વિસ્તાર છે, આપણે બધા રાઠોડો કહેવાઈએ, બરાબર? એક કેન્દ્ર ક્યાં છે? અનોડિયા છે. એક મવડી છે અને એક અહીંયા આપણે ખડાત. ખ્યાલ આવ્યો? ત્રણેય જગ્યાએથી પહેલા તો આપણે ખડાત વાળાએ આક્રમણ કર્યું, ખ્યાલ આવ્યો? એમના પછી મવડી વાળાએ આક્રમણ કર્યું, પછી અનોડિયા વાળાએ. ખ્યાલ આવ્યો ને? વંશ એક જ છે ત્રણે, કયા છે? રાઠોડો છે, પણ એમના જે રાજધાની છે કેવી છે? અલગ અલગ. એટલે અહીંયા જેટલા પણ મુસ્લિમો આવ્યા છે બધા એક જ છે, પણ જાતિ એક જ છે, પણ અલગ અલગ ડિવાઈડ રીતે આપણે કર્યા છે. તો આમનું પેલું સૌ પ્રથમ કેન્દ્ર કયું છે? તો અહીંયા લખ્યું છે મેં, સાઉદી અરેબિયા અથવા એને આપણે કહીએ છીએ અરબસ્તાન, બરાબર? મુસ્લિમોનું ઉદ્ગમ સ્થાન, બરાબર? એમની સૌપ્રથમ રાજધાની, એટલે અહીંયાથી મુસ્લિમોનો ઉદ્ભવ થયો છે સાઉદી અરેબિયા, અરબસ્તાન, બરાબર? અને ત્યાંથી જ આ અલગ અલગ ડિવાઈડ થયેલા છે, બરાબર? પહેલું આક્રમણ કયું છે? આરબ આક્રમણ છે. ક્યારે થયું છે? 7મી થી 8મી સદી વચ્ચે થયું છે, બરાબર? એમણે જ્યારે આક્રમણ કર્યું એટલે કોણે કર્યું હતું? 7મી 8મી સદી એટલે શું થાય? ઈસવીસન 700 પછી અને 800ની વચ્ચે, 700 થી 800 વચ્ચે. આ 7મી સદીનો મતલબ શું થાય? 7 સદી પૂરી થાય, સોરી 6 સદી પૂરી થાય અને 601 થી શરૂ થાય 7મી સદી કહેવાય. એટલે આ 7મી સદી અને 8 એ સદીમાં એમને આક્રમણ કર્યો છે. એટલે પહેલું કયું છે? ઈસવીસન 636માં આક્રમણ કર્યું છે મોહમ્મદ બિન કાસિમ. ભારત પરના આક્રમણની વાત છે. આ પહેલું આક્રમણ ભારત પર મુસ્લિમોનું 636માં મોહમ્મદ બિન કાસિમ, આ પહેલું આક્રમણ, બરાબર? અને ગુજરાત પર જ્યારે આક્રમણ કર્યું ત્યારે ગુજરાતમાં કોની સત્તા હતી? ધ્રુવસેન દ્વિતીય. ધ્રુવસેન બીજો મૈત્રક વંશનો છે. જે મૈત્રક વંશના શાસકો ખરા, આપણે બીજું પણ નામ આપ્યું છે ગુર્જર પ્રતિહાર વંશ. એટલે જે મૈત્રક વંશ હતો એ ખૂબ જ શક્તિશાળી વંશ હતો. આપણે ભણશું આગળ, બરાબર? હજુ એ ભણવાનો છે. બરાબર? એ વચ્ચે ક્યાં ક્યાં છે? સોલંકી વાઘેલાના આગળ. સોલંકી વાઘેલા આપણે લીધો એ વખત આપણે મૈત્રક વંશની થોડી વાત કરી હતી, બરાબર? કે ધ્રુવસેનના સમયમાં, સોરી, શિલાદિત્યના સમયમાં જયશિખરીને શું મળ્યું? રાજધાની મળી, એટલે એને ચાવડા વંશ શરૂ કર્યો છે, એ બધું આવશે, બરાબર?
તો મોહમ્મદ કાસિમે જ્યારે 636માં આક્રમણ કર્યું ત્યારે કોને સામનો કર્યો? તો ધ્રુવસેને, જે ગુર્જર પ્રતિહાર વંશનો શક્તિશાળી રાજા હતો. એટલે શું તેમની સત્તા સ્થપાઈ નહીં. ગુર્જર પ્રતિહાર બહુ સખત રાજાઓ હતા, શક્તિશાળી. એટલે એ વખત મોહમ્મદ બિન કાસિમ પ્રોપર રીતે સત્તા સ્થાપી શક્યો નહીં. આ પહેલું આક્રમણ, બરાબર, જેને આપણે આરબ આક્રમણ કહીએ છીએ. ક્યાંથી? અરબસ્તાનથી, સાઉદી અરેબિયાના. બીજું આક્રમણ આવ્યું તુર્ક આક્રમણ. આ બીજો ભાગ મુસ્લિમોનો, બરાબર? શું બધા મુસ્લિમો છે, બરાબર? પહેલું અરબસ્તાનથી થયું, આરબ લોકોએ કર્યું. બીજું આવ્યું તુર્ક આક્રમણ. ક્યાંથી? અફઘાનિસ્તાન. કયા? અફઘાનિસ્તાનના તુર્ક મુસલમાનો. આપણે રાઠોડની એ શાખાઓ છે, ખબર છે ને? કનોજિયા રાઠોડ છે, બરાબર? કનોડિયા વાળા કયા કહેવાય? જોધારા કહેવાય ને? એટલે બે શાખા છે. એ રીતે અહીંયા શાખા છે કે તુર્ક મુસ્લિમો છે, પેલા આરબો છે. એટલે બીજું આક્રમણ એમને કર્યું, બરાબર? અફઘાનિસ્તાનના એ લોકો હતા. 997 થી 1030, આજે 30-32 વર્ષનો સમયગાળો ખરો, એમાં કોણ આવ્યું હતું? મોહમ્મદ ગઝની. આ આક્રમણથી આપણે પરિચિત છીએ. એને 17 થી 18 વાર આક્રમણ કર્યું છે ભારતમાં. એમાં મોટા ભાગનું ગુજરાત પર કર્યું છે અને એમાં સૌથી ફેમસ હોય તો કયું? સોમનાથનું આક્રમણ. એ આપણે ભણી લીધું છે, બરાબર? એના વિશે માહિતી મેળવવી જરૂર નહીં. ચલો, મોહમ્મદ ગઝની. આ તુર્ક લોકોની રાજધાની અફઘાનિસ્તાનમાં ક્યાં હતી? તો ગઝની. આ ગઝની એમની રાજધાની છે, બરાબર? એટલે ગઝનીથી આવે તો મોહમ્મદ ગઝનવી અથવા ગઝની, બરાબર? સોમનાથ પર આક્રમણ એનું ફેમસ. એને ઘણીવાર આક્રમણ કર્યું છે આ 30 વર્ષ દરમિયાન. ક્યારે કર્યું હતું સોમનાથ પર? 1026માં, બરાબર ને? એટલે એ આક્રમણ ફેમસ છે. પછી 1175 થી 1206, આ જે ગાળો છે પણ તુર્ક મુસલમાનોએ જ આક્રમણ કર્યું છે. અને એ વખત કોણ હતો? શાહબુદ્દીન ગોરી. ગોરી પણ એક સામ્રાજ્ય છે. જેમ ગઝનવી સામ્રાજ્ય હતું એ જ રીતના ગોરી સામ્રાજ્યનો છે શાહબુદ્દીન ગોરી. એણે આક્રમણ કર્યું છે 1175 થી 1206 વચ્ચે. એને પણ ઘણા આક્રમણો કર્યા છે. એના પછી કોણ આવે છે? તો એનો સેનાપતિ આવશે બખ્તિયાર ખિલજી. ગોરી આક્રમણ પૂરા કરે એના પછી કોણ આવશે? એનો સેનાપતિ આવે છે બખ્તિયાર ખિલજી. શું કરે છે? ભારતમાં જ્યારે આક્રમણ કરશે એટલે બંગાળ, બરાબર, અને બિહાર, એ બે પ્રાંતો છે જીતી લે છે, બરાબર? બંગાળ અને બિહાર પ્રાંત જીતી લે છે અને ત્યાં ભારતની બે ફેમસ વિદ્યાપીઠો હતી, નાલંદા અને વિક્રમશિલા, બરાબર? એટલે જ્યારે બખ્તિયાર ખિલજી આક્રમણ કરશે એટલે બંગાળ બિહારમાં જે નાલંદાઓ સ્થિત છે આપણી, બરાબર, વિદ્યાપીઠો, એક છે નાલંદા અને એક છે વિક્રમશિલા. તો આ બે વિદ્યાપીઠોને તોડી નાખશે અને ત્યાં મસ્જિદ બની દેશે, બરાબર? એટલે નાલંદા અને વિક્રમશિલા વિદ્યાપીઠ કોના સમયમાં તૂટી છે અથવા કોને તોડી છે? બખ્તિયાર ખિલજી, બરાબર? બંગાળ અને બિહાર પર એને કબજો કરી લીધો છે.
આ થઈ ગયા પછી આ જે બખ્તિયાર ખિલજી ખરો એ શાહબુદ્દીન ગોરીનો સેનાપતિ છે. પણ જે સેનાપતિ ખરો એનો એક સુબો અથવા તેને આપણે શું કહીએ છીએ? ગુલામ. એનો એક ગુલામ હતો કોણ? કુતુબુદ્દીન ઐબક. બરાબર. આ ક્યાંથી આવ્યો? ખ્યાલ આવો છો કે જે બખ્તિયાર ખિલજી ખરો એનો ગુલામ છે કોણ? કુતુબુદ્દીન ઐબક. બરાબર. એટલે આનું જ્યારે મૃત્યુ થયું 1206માં, બરાબર. બખ્તિયાર ખિલજીનું મૃત્યુ 1206માં થયું, ભારતમાં થયું. બરાબર. જે સ્થાનિક લોકો હતા એમના સાથે જે યુદ્ધ થયું એમાં જે એનું મૃત્યુ થયું છે બખ્તિયાર ખિલજીનું, એ 1206માં મૃત્યુ થયું. એના પછી કોણ આવ્યું છે? એનો જે વિશ્વાસુ ગુલામ છે એ કુતુબુદ્દીન ઐબક, જેને શું કર્યું દિલ્હીમાં? આજે શાહબુદ્દીન ગોરી છે, પછી બખ્તિયાર ખિલજી છે ને ભારતમાં જે જે વિસ્તારો પર શું કર્યું, એને આક્રમણ કરી જે પ્રદેશો જીત્યા હતા એની એકઠા કર્યા, એક જૂથ બનાવ્યું અને ત્યાં ગુલામ વંશની સ્થાપના કરી. બરાબર. અહીંયાથી કુતુબુદ્દીન ઐબકના સમયથી દિલ્હી સલ્તનતની શરૂઆત થાય છે. બરાબર. એટલે અહીંયાથી 1206 થી લઈને 1526 સુધી દિલ્હી સલ્તનત ચાલુ રહેશે. બરાબર. ક્યાં? દિલ્હીમાં. આનું મુખ્ય રાજધાની ક્યાં બનાવી છે? દિલ્હી. તો ગુલામ વંશ અહીંયા સ્થાપાયો, કુતુબુદ્દીન ઐબકે સ્થાપ્યો. બરાબર. આ ચાલશે 1206 થી 1526 સુધી. બરાબર. ચલો આગળ 1526 લાસ્ટ કયો આવશે? ગુલામ વંશ આવે, ખિલજી વંશ આવશે, તુગલક વંશ આવશે, સૈયદ વંશ આવશે તૈમુર લંગ વખતે, અને એના પછી લાસ્ટ આવશે લોધી વંશ. બરાબર. એટલે લોધી વંશ છે ખરો એ ક્યારે સમાપ્ત થશે? 1526માં. એટલે અહીંયા આપણે શું થશે? દિલ્હી સલ્તનત પૂરી થશે. બરાબર. કોણ આવશે ભારતમાં? મુઘલ. ખ્યાલ આવ્યો? એ અહીંયાથી આવશે. ચલો, તો આ સમય જોયો આપણે 1206 થી 1526 આ દિલ્હી સલ્તનત ચાલુ છે. પણ આજે તુર્ક આક્રમણો થયા છે, બરાબર, એમાં 1299 થી લઈને આ કુતબુદ્દીન ઐબકે ગુલામ વંશની સ્થાપના કરી હતી. એટલે એમાં અલગ અલગ વંશો આવશે. ગુલામ વંશ આવશે, ખિલજી વંશ આવશે. ગુલામ વંશ પૂરો થયો પછી કયો વંશ આવશે? ખિલજી વંશ. હવે ખિલજી વંશ આવે એટલે આપણને ખબર છે સિદ્ધરાજ જયસિંહ વખતે આપણે ભણ્યા હતા કે 1299માં અલાઉદ્દીન ખિલજી. બરાબર. માધવ મંત્રી જે છેલ્લો રાજપૂત શાસક હતો કરણ વાઘેલા, બરાબર, એટલે એનો જે મંત્રી હતો માધવ મંત્રી, એને અલાઉદ્દીન ખિલજીને નોતરું મોકલ્યું હતું કે તમે આવો અને કર્ણદેવ પર હુમલો કરો. શા માટે એ પણ આપણે વાત કરી લીધી હતી. બરાબર. તો અલાઉદ્દીન ખિલજી પ્રોપર પોતે આવતો નહીં, પણ બે એના સુબા મોકલે છે, ઉલુગ ખાન અને નુસરત ખાન. તો પેલા ઉલુગ ખાન અને નુસરત ખાનને મોકલશે આક્રમણ કરવા, પણ એ સમયે જે કર્ણદેવ વાઘેલા છે એ ભાગી જાય છે ગુજરાતમાંથી અથવા ક્યાંક સંતાઈ જાય છે, તો એ વખત એ અમને મળતો નથી, એટલે સત્તા સ્થાપતા નથી. પણ એક સુબાને અહીંયા મૂકીને જોઈ છે, સરવર ખાન. કયો? સરવર ખાન, જેને આપણે વહીવટદાર કહીએ છીએ. પ્રથમ મુસ્લિમ વહીવટદાર કોણ હતો? તો સરવર ખાન. યાદ રાખવાનું, બરાબર? વહીવટી સુબો હતો સરવર ખાન, બરાબર? પછી એ ચાલ્યા જાય છે, ઉલુગ ખાન, નુસરત ખાન ત્યાંથી ચાલ્યા જાય છે. એના પછી શું કરે છે કર્ણદેવ? ફરી પોતાની સત્તા મેળવી લે છે, બરાબર? એ પણ આ વાત આપણે કરી લીધી છે વાઘેલા વંશમાં. ફરી સત્તા મેળવી લે છે. ફરી વાર શું થાય છે? બીજા બે પોતાના સુબા મોકલે છે, જહીમત અને પંચમની અથવા પંજુમની નામ છે. એ બેને ફરી વાર મોકલશે એટલે એ વખત શું કરશે? જે કર્ણદેવ વાઘેલા છે દેવગીરીના જે રાજા રામચંદ્ર છે એમના જોડે ભાગી જાય છે, બરાબર? અને એ સમયે, બરાબર, અહીંયા મુસ્લિમોનું શાસન ગુજરાતમાં શરૂ થાય છે, બરાબર? પછી એ સમયે જ્યારે કર્ણદેવ વાઘેલા ભાગી ગયો એટલે એને ગુજરાતમાં એક સુબો મૂકી દીધો. કોણ હતો એ પહેલો? અલબ ખાન. પ્રથમ મુસ્લિમ સુબો પૂછાય તો અલબ ખાન અને પ્રથમ વહીવટી સુબો પૂછાય તો સરવર ખાન. આ ભૂલ થઈ જોઈએ નહીં, બરાબર? પહેલો છે સરવર ખાન, જે એનો વહીવટ માટે મૂક્યો છે, બરાબર? અને પછી આ બીજું આક્રમણ થયું એટલે આ છેલ્લો રાજપૂત શાસક હતો એ હારી જાય છે, બરાબર? અલાઉદ્દીન ખિલજી, મલિક કાફર બધું યુદ્ધ આપણે જોયા હતા, બરાબર ને? એટલે હારી જાય છે અને પછી પહેલો મુસ્લિમ સુબાને મૂકે છે અલબ ખાન. ક્યારે મૂકશે? 1304. 1304માં જ્યારે અલબ ખાન મૂક્યો તો અલબ ખાનનું શાસન આગળ ચાલતું હોય છે. ક્યાં સુધી ચાલશે? 1320 સુધી. 1320 પૂરું થશે પછી કોનું શાસન આવી જશે? આપણે ગુલામ ઇનડાયરેક્ટ શાસન ચાલુ છે. હજુ ગુજરાતમાં મુસ્લિમોનું પ્રોપર પોતાનું શાસન શરૂ થયું, આ ઇનડાયરેક્ટ ચાલુ છે. સત્તા પેલાની દિલ્હીમાં છે, પણ ત્યાંથી સુબા દ્વારા નિયંત્રણ અહીંયા ગુજરાતમાં કરે છે. એટલે હજુ સ્વતંત્ર મુસ્લિમ શાસન શરૂ થયું નથી, સુબા દ્વારા વહીવટ ચાલે છે, બરાબર? એટલે અહીંયા ખિલજી વંશ પૂરો થાય છે, બરાબર? ક્યાં? દિલ્હીમાં. દિલ્હીમાં ગુલામ વંશ આવ્યો, ખિલજી વંશ આવ્યો, એટલે એમાંથી આ બધું ગુજરાતમાં એ વખત થયું. પછી ખિલજી વંશ પૂરો એટલે કયો આવશે દિલ્હીમાં? તુગલક વંશ. એટલે 1320 પછી દિલ્હીમાં કયો વંશ શરૂ થાય છે? તુગલક વંશ આવી જાય છે, બરાબર?